Border range I G P Shri Chirag Kordia સાહેબ, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે પાટણ જિલ્લાના વિસ્તારમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય એના વિરુદ્ધ કાયદેસર કરવાની સ્પષ્ટ સૂચના કરેલ, જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનાગર સાહેબ ગઈકાલે પોતાના સ્ટાફ સાથે જિલ્લા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ઉનાગર સાહેબને પાકી અને સચોટ બાતમી હકીકત મળેલ કે ડીસા તરફથી એક ટેન્કર કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero nine A V ત્રાણું એકસઠ, જેમાં વિદેશી દારૂ છે એ ભરેલો છે અને પાટણ ટાઉન વિસ્તારમાંથી આ પસાર થવાનો છે. આવી બાતમી હકીકત મળતા પીઆઈ શ્રી તેમના સ્ટાફ સાથે માતરવાડી વિસ્તારમાં આ બાતમી હકીકતવાળા ટેન્કરની વોચમાં ગોઠવાયેલા અને આ બાતમી હકીકતવાળું ટેન્કર ત્યાં આવતા તેને કોર્ડન કરી અને તેને જે અંદર બે ઈસમો હતા તેમને પકડી અને ટેન્કરની તપાસ કરતા ટેન્કરમાંથી વિદેશી દારૂની અને બિયરની કુલ પેટી નંગ ત્રણસો સિત્તેર, બોટલ નંગ ચૌદ હજાર બસો છ્યાસી અને ઇંગ્લિશ દારૂની કિંમત રૂપિયા એકવીસ લાખ બાણું હજાર નવસો દસ તથા ટેન્કરની પંદર લાખ રૂપિયા કિંમત ગણી કુલ મુદ્દામાલ રૂપિયા છત્રીસ લાખ અઠ્ઠાણું હજાર નવસો દસનો કબજે કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવી અને હાલમાં એલસીબી પીઆઈ શ્રી ઉનાગર સાહેબ આની તપાસ ચલાવી રહેલ છે. આ આ ગુનામાં આરોપી તરીકે નગેન્દ્ર ખરાડી અને ચતુરભાઈ રબારીની ધરપકડ કરવામાં આવેલ છે અને હજુ પણ આ ગુનામાં ચાર આરોપીઓ છે કે જે માલ સપ્લાય કરનાર, માલ લેનાર અને બીજી કોઈ રીતે જે સંડોવાયેલા છે તેમના નામ ખુલેલ છે અને તે બાબતની પણ તપાસ ચાલુમાં છે.
સાહેબ, આ
સાહેબ, આ દારૂ ક્યાં પહોંચાડવાનો હતો?
હાલ પ્રાથમિક આ દારૂ આવ્યો છે રાજસ્થાન તરફથી, ડીસા તરફના રોડ તરફથી, અને આ દારૂ ઉત્તર ગુજરાતના અલગ અલગ સેન્ટરોમાં પહોંચાડવાનો હતો.
ક્યાંથી લવાતો હતો અને ક્યાં લઈ જવાતો હતો?
હાલમાં પ્રાથમિક તપાસે આ ગુનો દાખલ કરીને તપાસ ચાલુમાં છે અને આની આગળની વિગતવારની તપાસ કરવામાં આવશે.
સાહેબ, જે ટેન્કર મળી આવ્યું છે, ટેન્કરની શું?